લ્યો કરો વાત. મહેનત પરસેવાની કમાણીની બાકી નીકળતી રકમની ઉઘરાણી કરતા જીવલેણ હુમલામાં ગંભીર રીતે ઘવાયેલ કોન્ટ્રાક્ટર સારવાર હેઠળ ધારીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. એક અનુસૂચિત જાતિ સમાજના કોન્ટ્રાક્ટર ઉપર જીવલેણ હુમલો થતા સમગ્ર અમરેલી જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. આ અંગેના સંપૂર્ણ સમાચાર જોઈએ તો dhari તાલુકાના કુબડા ગામના અનુસૂચિત જાતિ સમાજના પ્રવીણભાઈ મહિડા કોન્ટ્રાક્ટર તરીકે કામકાજ કરી રહેલ છે, ત્યારે તેઓએ ફાચરિયા ગામના એક ખેડૂતના મકાનનું કામ રાખેલ, જેના હિસાબ પેટે એક લાખ વીસ હજાર જેવી માતબર રકમની ઉઘરાણી કરતા તેમના ઉપર હિંચકારો હુમલો થયેલો હતો અને આ હુમલામાં ગંભીર રીતે ઘવાયેલ કોન્ટ્રાક્ટરને સારવાર હેઠળ ધારીના સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ વાત વાયુવેગ ફેલાઈ જતા અનુસૂચિત જાતિ સમાજમાં પણ રોષ ફેલાઈ ગયેલો છે. સેલ્ડિંગ વ્યવસાય કરનાર પ્રવીણભાઈ ઉપર મકાન માલિક પાસે મજૂરીના એક લાખ વીસ હજારની ઉઘરાણી કરતા મકાન માલિકે કર્યો જીવલેણ હુમલો. ફરિયાદ માટે dhari પોલીસ પણ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયેલી. ઉલ્લેખનીય છે કે બે વ્યક્તિમાંથી એકને ગંભીર ઈજા થતાં એકસો આઠ દ્વારા dhari સરકારી દવાખાને ખસેડવામાં આવેલ છે, જ્યાં પ્રવીણભાઈને હાથમાં ગંભીર ઈજાઓ થયાનું જાણવા મળેલ છે. સમગ્ર ઘટનાની ફરિયાદ બાદ dhari પોલીસે કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
શું છે?
મારું નામ પ્રવીણભાઈ સવજીભાઈ મહીડા, ગામ કુબડા.
ગામ? શું થયું તમને?
મારા ફાસરિયા નરેશભાઈ જયસિંહભાઈ ડોબરિયા પાસે પૈસા લેવાના હતા એક લાખ ને એકવીસ હજાર.
શેના?
મારા કામના બાકી હતા.
શેનું કામ?
સેન્ટિંગનું કામ કરું.
હં.
એ લોકોએ કે હવે નથી દેવા, તો થાય એ કરી લેવાનું એમ કરીને મા બેન અમે ગાળ્યા આપેલી. એક અમે પછી અમે ગાડીને હાલતા હતા તો મને લાકડો માર્યો એ ટેકાનો, હાથમાં ફ્રેક્ચર. બાજુવાળાને કે તમે ભાગ, ગાડી હાંકતો તેને કે તું નીકળો ને કે મારી નાખે. અમે ભાગીને નીકળેલા છે. એ કે તારે થાય એ કરી લેવાનું.
કોણ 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 હતા?
હું અને મારા ભેગો કામે આવે એ
પછી મારવાવાળા?
માળવાળો એ એક હતો, એની એની પાસે લાકડો હતો મોટો ઠેકાણો. એ સીધો ગાડી લઈને આ ભાગવા નીકળ્યા તો સીધો એને મારી દીધો હાથ ઉપર. એ કે તારે જેને જે થાય તે કરી લેજે, કે પોલીસથી દીધો મને કે.